નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતીમાં મગફળીમાંથી નિંદામણ દૂર કરવાના જે મીંદડા છે એની અપાર સફળતા બાદ ભગવતી વેલ્ડિંગ વર્કર્સ લાવ્યું છે એક તદ્દન અલગ યંત્ર, અને એ છે મોરપગા. આપ આ મારી બાજુમાં જોઈ રહ્યા છો, આ છે નિંદામણ નાશક મીંદડા અને આ જે છે એ છે મોરપગા. આ મોરપગા જે છે એ શું કાર્ય કરે છે અને કઈ રીતના ફાયદાકારક છે એ આપને સમજાવીએ કે આમાં જે આગળ આ જે મોરના પગ જેવો આકાર જે છે એ નિંદામણ દૂર કરશે અને આ પાછળ જે પતરું લાગેલું છે એ પતરું પાળા ચડાવશે. શીંગમાં જ્યારે હુયા બેસવાનો સમય થાય ત્યારે આ બહુ ઉપયોગમાં આવે છે. આના કારણે મગફળીમાં પાળા ચડે છે અને એ પાળા ચડવાને કારણે જે નવા હુયા બેસે છે એ નવા હુયા માટીની અંદર ઢકાઈ જાય છે, જેના કારણે મગફળીનું મબલખ ઉત્પાદન આવે છે. તો એ માટે ખાસ ઉપયોગી છે. અને બીજી એક ઉપયોગિતા આપને જણાવી દઈએ કે આપ આજે આગળના પતરા જે છે એ ફ્લેક્સિબલ આવે છે, પાછળ નટબોલ ખોલી અને આપે પતરા દૂર કરો તો આ આપને બેલી જે હાંકે છો એ બેલી તરીકેનું પણ આ કાર્ય આપે છે. તો ટુ ઇન વન છે, આપને મગફળીમાં મબલક ઉત્પાદન આપે છે, પાળા ચડાવે છે અને નિંદામણ પણ દૂર કરે છે. તો ખૂબ જ સારું યંત્ર, ખૂબ જ ઉપયોગ આવે એવું અને પાકમાં મબલક વધારો કરે એવું. તો આજે જ આને માટે વધારે ઇન્ક્વાયરી માટે સંપર્ક કરો ભગવતી વેલ્ડિંગ વર્કર્સ, બોરડા.